સમાચાર વિસ્તારથી. ચૂંટણી પ્રચાર માટે જામીન પર બહાર આવેલા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ઇન્ડિયા એલાયન્સ અંતર્ગત ચાંદની ચોક વિસ્તારમાં રોડ શો કર્યો હતો. અહીં તેમણે ત્રણ ઉમેદવારોના સમર્થનમાં મતદાન કરવાની અપીલ કરી હતી. આ રોડ શોમાં ભારે ભીડ જોવા મળી હતી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે બુધવારે ચાંદની ચોક વિસ્તારમાં રોડ શો કર્યો હતો. અરવિંદ કેજરીવાલના રોડ શોમાં હજારો લોકો પહોંચ્યા હતા. ભારત ગઠબંધન હેઠળ આપ અને કોંગ્રેસ દિલ્હીમાં સાથે મળીને લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. ચાંદની ચોક લોકસભા સીટ પરથી કોંગ્રેસના ઉમેદવાર જેપી અગ્રવાલની તરેફણમાં મોડલ ટાઉન વિસ્તારમાં રોડ શો કરી રહ્યા હતા, ત્યારે કેજરીવાલે સૂત્ર પણ આપ્યું હતું કે કેજરીવાલને પ્રેમ કરનારાઓએ મોદીને નકારવા જોઈએ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે બુધવારે કહ્યું કે જો લોકો ભારતીય જનતા પાર્ટીને મત આપશે તો તેમને જેલમાં જવું પડશે. કેજરીવાલે લોકોને વિપક્ષી પાર્ટીઓના ગઠબંધન ભારતના ઉમેદવારને મત આપવા વિનંતી કરી હતી. વધુમાં અરવિંદ કેજરીવાલે કહ્યું કે હું જેલમાંથી સીધો તમારી પાસે આવ્યો છું. આ લોકો મને જેલના સળિયા પાછળ મૂકી દે છે અને હું તમને ખૂબ જ યાદ કરું છું. હું જાણું છું કે તેઓ પણ મને ખૂબ જ પ્રેમ કરે છે. હું નાનો માણસ છું, અમારી પાર્ટી નાની છે અને તેની દિલ્હી અને પંજાબમાં સરકાર છે. તેમણે કહ્યું કે હું વિચારી રહ્યો હતો કે મને જેલમાં કેમ નાખવામાં આવ્યો, મારો શું વાંક હતો? આ લોકો ખૂબ જ શક્તિશાળી હોય છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું કે તેમનો દોષ બાળકોને સારું શિક્ષણ આપવા, તેમના માટે સારી શાળાઓ બનાવવા, મોહલ્લા ક્લિનિક્સ ખોલવા અને લોકો માટે મફત દવાઓની વ્યવસ્થા કરવાનો છે. આપના રાષ્ટ્રીય સંયોજકે કહ્યું, હવે તેઓ કહી રહ્યા છે કે મારે ફરીથી જેલમાં જવું પડશે. હું જેલમાં જઉં કે નહીં એ તમારા હાથમાં છે. જો તમે કમળ પસંદ કરશો તો મારો પાછો જેલમાં જવું પડશે. જો તમે ભારત ગઠબંધનના ઉમેદવારને પસંદ કરશો તો મારે જેલ નહીં જવું પડે. જ્યાં હજારો લોકો કાર્યક્રમમાં જોડાયા હતા અને જેને જોઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો પણ પોતાની જીતનો દાવો કરતા જોવા મળ્યા હતા. આ સાથે જ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભાજપ પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે આ વખતે લોકોને કામના નામે વોટ આપવાનું મન બનાવી લીધું છે. bjp સાંસદોએ દિલ્હીમાં ક્યાંય કામ કર્યું નથી, જેના કારણે લોકો પરેશાન છે અને આ વખતે દિલ્હીમાં મોટો બદલાવ જોવા મળી શકે છે. જણાવી દઈએ કે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને માત્ર ચૂંટણી પ્રચાર માટે જ જામીન મળ્યા છે, જેનો તેઓ ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે.
दोस्तों, इन्होंने पूरी कोशिश की अंदर मेरे को तोड़ने की, लेकिन बजरंग बली की कृपा मेरे ऊपर, केजरीवाल टूटा नहीं अंदर इनके से। अब ये लोग कह रहे हैं केजरीवाल को दोबारा जेल जाना पड़ेगा।
मैं जेल जाऊंगा कि नहीं जाऊंगा ये आपके हाथ में है। अगर आपने पच्चीस मई को बटन दबाने जाओगे, अगर आपने कमल का बटन दबा दिया तो मेरे को जेल जाना पड़ेगा, और अगर आपने इनका बटन दबाया तो मेरे को जेल नहीं जाना पड़ेगा। अगर आपने पंजे का बटन, यहां पे मैं क्लियर कर दूं, हमारा दिल्ली में इंडिया गठबंधन है, कांग्रेस और आम आदमी पार्टी का गठबंधन हुआ है। इस लोकसभा क्षेत्र से चांदनी चौक से जयप्रकाश अग्रवाल जी खड़े हुए हैं, इनको कौन नहीं जानता, सब लोग जानते हैं। जयप्रकाश अग्रवाल जी का दूसरे नंबर पे बटन है पंजे का। यहाँ पे अगर आप ढूंढोगे तो झाड़ू नहीं मिलेगा, तो झाड़ू वालों को भी बता दूं, पंजे पे इस बार पंजे पे दबाना है आपने। तो अगर आप सारे जने मिलके इंडिया गठबंधन के प्रत्याशी जयप्रकाश जी को जिता दोगे तो मेरे को जेल नहीं जाना पड़ेगा, और आपने कमल को जिता दिया तो फिर केजरीवाल को जेल हो जाएगी। जब बटन दबाने जाओ तो ये सोच के जाना कि केजरीवाल को जेल भेजना है कि नहीं भेजना, नहीं भेजना ना। कौन कौन प्यार करता है मेरे से? जो करे केजरीवाल को प्यार वो करे मोदी को इनकार। भारत माता की, भारत माता की।
જમ્મુ કાશ્મીરની બારામુલ્લા સંસદીય બેઠકમાં જેલમાં બંધ ભૂતપૂર્વ ધારાસભ્યના પ્રવેશથી ભૂતપૂર્વ સીએમ ઓમર અબ્દુલ્લા અને સજ્જાદ લોન દ્વારા વર્ચસ્વ ધરાવતી રેસની ગતિશીલતા બદલાઈ ગઈ છે. શેખ અબ્દુલ રશીદ, જેને સામાન્ય રીતે એન્જિનિયર રશીદ તરીકે ઓળખવામાં આવે છે, જે લંગેટના ભૂતપૂર્વ ધારાસભ્ય છે, યુએપીના આરોપમાં તિહાર જેલમાં કેદ હોવા છતાં ચૂંટણી લડી રહ્યા છે. સંભવિત વિઘ્નકર્તા તરીકે જોવામાં આવતા રશીદના પ્રવેશથી રાજકીય ક્ષેત્રે હલચલ મચી ગઈ છે. જો કે રશીદની ઉમેદવારી તેના બાવીસ વર્ષના પુત્રની આગેવાની હેઠળ સ્પર્ધાને રસપ્રદ બનાવી છે. લોકોમાં રશીદ માટે સમર્થનનો આધાર સ્પષ્ટ છે. તેમના પુત્રની આગેવાની હેઠળની ઝુંબેશોએ નોંધપાત્ર સહભાગિતાને આકર્ષિત કરી છે, જેમાં મતદારોને જેલમાં રહેલા નેતાને સમર્થન આપવા વિનંતી કરવામાં આવી છે. Indianews સાથે વાત કરતા અબરાર રશીદ એરના પુત્ર રશીદે કહ્યું કે હવે સાચો અને વાસ્તવિક ચહેરો પસંદ કરવાનો સમય આવી ગયો છે અને ઈર રશીદ સિવાય અન્ય કોઈ તેને લાયક નથી. તેમણે કહ્યું, એર રશીદ એ લોકો માટે એક મહત્વપૂર્ણ ઉદાહરણ છે.
જેમણે લોકોનો અવાજ ઉઠાવવા માટે જેલ પસંદ કરી. જેઓ માત્ર કાશ્મીરમાં દુઃખ પહોંચાડે છે તેમનાથી છુટકારો મેળવવા માટે તેમની તરફેણમાં મત આપવાનો ખરેખર સમય આવી ગયો છે. રશીદની ઝુંબેશ પાછળની ગતિને સામાજિક અને રાજકીય વર્તુળોના અણધાર્યા સમર્થન દ્વારા પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. જેમાં રોડ શો અને સંમેલનોમાં મોટી સંખ્યામાં લોકો આવે છે. યુવાનોની ભાગીદારી, ખાસ કરીને એક સમયે આતંકવાદી ગઢ ગણાતા વિસ્તારોમાં રશીદની અપીલમાં ઉમેરો થયો છે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં રશીદનું પ્રદર્શન, જ્યાં તેને અપક્ષ ઉમેદવાર તરીકે એક લાખ બે હજાર એકસો ને અડસઠ મત મેળવ્યા હતા, તે તેના રાજકીય મહત્વને રેખાંકિત કરે છે. એનસીના વિજેતા ઉમેદવાર મોહમ્મદ અકબર લોનને એક લાખ તેત્રીસ હજાર ચારસો છવ્વીસ મત મળ્યા હતા. સમગ્ર ઉત્તર કાશ્મીરમાં રશીદના પુત્રની આગેવાની હેઠળની રેલીઓએ જંગી મતદાન મેળવ્યું છે, જે વધતી સહાનુભૂતિની લહેરનું સૂચક છે.
लोगों का रुझान इसलिए है क्योंकि शायद मेरे वालिद साहब ने उनके लिए अच्छा काम किया है, उनकी जो है तर्जुमानी की है, ज़ालिम और मज़लूम का फ़र्क समझा है, गरीब आवाम की बात की है, तो शायद आज इसीलिए लोग जो है उसका जो वापस जो एक सिला कहते हैं, सिला दे रहे, वो आज इस इस वे में दे रहे, इस तौर में दे रहे कि वो आज उनके साथ जुड़ रहे और आज उनने ये फ़ैसला किया, आज इंशाअल्लाह उनको है वोट डालना है। बिल्कुल मुझे पूरी उम्मीद है क्योंकि देखिए हम किसी को पैसे नहीं देते, किसी को गाड़ी में तेल डालने के लिए पैसे नहीं देते, किसी को बुलाते नहीं है, ये लोग खुद ब खुद आते हैं, अपनी गाड़ियाँ लाते, अपनी बाइकें लाते हैं, मोटरसाइकिलें लाते हैं लाते हैं, खुद आते हैं और ख़ुद इस कारवान को जो है ज्वाइन करते हैं। तो मुझे पूरा ये पूरी उम्मीद है कि जिस जोश और जज्बे के साथ ये लोग हमसे जुड़ते हैं तो इंशाअल्लाह ये उस बीस मई को निकलेंगे और इस जज्बे को वोट में कन्वर्ट करेंगे।
પાકિસ્તાનથી આવેલી સીમા હૈદરનો વિવાદ શમતો નથી. સીમા હૈદર પર એક નવો આરોપ લાગવામાં આવ્યો છે કે તે પાકિસ્તાનના આર્મી કેમ્પમાં રહેતી હતી અને ત્યાંથી જાસૂસી કરતી હતી. પાકિસ્તાનથી ભારત આવેલી સીમા હૈદર સાથે જોડાયેલા ઓડિયો સામે આવ્યો છે. પાકિસ્તાનથી ભારત આવેલી સીમા હૈદર સાથે જોડાયેલા એક ઓડિયો સામે આવ્યો છે, જેમાં એક પાકિસ્તાનની વ્યક્તિ પોતાને સીમા હૈદરની નજીક ગણાવી રહ્યો છે અને તે સીમા હૈદરનો જાસૂસ હોવાનો દાવો કરી રહ્યો છે. જેમાં હરિયાણાના રહેવાસી એડવોકેટ મોમિન મલિક અને પાકિસ્તાનની યુવકો એકબીજાની વચ્ચે વાત કરી રહ્યા છે. મોમિન મલિક સીમા હૈદરના પાકિસ્તાની પતિ ગુલામ હૈદરના વકીલ છે. મોમિન મલિકે પોતે ઓડિયો જાહેર કર્યો છે અને દાવો કર્યો છે કે સીમા હૈદરની ગતિવિધિઓનો શંકાસ્પદ છે અને તેના પર નજર રાખવાની જરૂર છે. એક ઓડિયો ક્લિપે નવો વિવાદ ઊભો કર્યો કે સીમા હૈદર પાકિસ્તાની જાસૂસ છે, ત્યારે અમારા સંવાદદાતાએ રાબુપુરામાં સીમા હૈદર સાથે ખાસ વાતચીત કરી હતી અને પાકિસ્તાન આર્મી કેમ્પ વિશે પૂછ્યું તો તેને કહ્યું કે મારે તેની સાથે કોઈ લેવા દેવા નથી.
ये लोग अ, मतलब एक तरह से जिद पे अड़ गए हैं कि क्योंकि मेरी वीडियो रील देखकर पाकिस्तानियों को लगती है आग, तो उस आग के कारण उनसे बर्दाश्त नहीं होता, वो तरह तरह की प्लानिंग्स करते हैं, हमें परेशान करने की कोशिश करते हैं। और मैं उनको बता दूं कि भारत भारत है, ये पाकिस्तान नहीं है। यहाँ की सुरक्षा एजेंसियां बहुत तेज़ हैं। हमारे फ़ोन नंबर से लेकर जीमेल आईडी तक, इंस्टा से लेकर Facebook तक, मेरे घर के नंबर से लेकर अड़ोस पड़ोस के नंबर तक आज भी ट्रेसिंग पे है। ये भारत देश है, ठीक है, हम नहीं बताते, बट आज पूरी अब तक मेरी जांच चल रही है। वहाँ पुलिस वाला सिक्योरिटी में बैठा है, आप देख सकते हो, हमेशा इस तरह सिक्योरिटी रहती है। कोई आता भी है तो पूछते हैं कौन हो, कहाँ से, फिर उसको अंदर आने देते हैं, मिलते हैं, फोटो खिंचवाते चले जाते हैं। तो ये इस तरह लाइफ चल रही है। लोगों का कहने से क्या फ़र्क पड़ता है, मुझे तो पता है ना, यहाँ यहाँ की सिक्योरिटी एजेंसी को पता है। मैंने छोटी छोटी अपनी ज़िंदगी की इतनी इतनी चीज़ बता दी थी, मैं कौन हूँ, मैं किसकी बेटी हूँ, मेरे पापा कौन थे, मैं पापा के भाई कितने हैं, मेरी बहनें कितनी हैं, मौसियाँ कितनी हैं, चाचियाँ कितनी, जो भी मेरे पाकिस्तान रिलेशन थे, छोटे छोटे रिश्ते भी मैंने जांच में बताए थे, हर चीज़ बताए थे कि क्या कौन क्या है और कौन क्या है। इनके कहने से कोई फर्क नहीं पड़ने वाला।
इतनी तो पता पड़ गई हमें कि इनका जीजा यानी कि मैं तुम्हारी बहन का इतना ख्याल रख रहा है, तुम्हें अपनी बहन की खुशी संपन्न नहीं हो रही, तो तुम अपने वहाँ जगह जो पाकिस्तान में तुम्हारी बहन है उनका तुम ख्याल मुश्किल से रखते होगे, ऐसे लगता है तुम्हारा, जैसे तुम उल्टी सीधी सीमा के बारे में बात करते हो। लगती तो तुम्हारी बहन है और मैं जीजा लगता हूँ और मैं अपने आप से ध्यान रख रहा हूँ, तुम्हें अप, और बहुत खुशी रख रहा हूँ इसे, इस वजह से तुम्हें दुखी दुखी हो रहे हो तुम।
તો ભાવનગર હીરા બજારના માધવરત્ન બિલ્ડિંગને મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા સીલ મારી દેવાતા હીરાના વેપારીઓમાં રોષ જાગ્યો હતો અને ત્યારબાદ વેપારી સામે મહાનગરપાલિકાએ ફરજમાં રૂકાવટની ફરિયાદ દાખલ કરતા હીરા બજારમાં હડતાળ પડવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ મામલે આજે ભાવનગર કલેક્ટર, મહાનગરપાલિકા કમિશનર અને પોલીસ અધિક્ષકને બાઇક રેલી કાઢી આવેદનપત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગર શહેરના નિર્મળનગર વિસ્તારમાં આવેલ માધવરત્ન બિલ્ડિંગને ભાવનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટીને લઈ બિલ્ડિંગને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ બિલ્ડિંગમાં સાતસો કરતાં વધારે હીરાની ઓફિસો આવેલી છે, ત્યારે અનેક વખત ફાયર વિભાગ દ્વારા સમયાંતરે નોટિસ આપવા છતાં તમામ નોટિસની અવગણના કરતા ફાયર વિભાગ દ્વારા બિલ્ડિંગને સીલ મારવામાં આવ્યું હતું. જ્યારે ફાયર વિભાગ દ્વારા પોતાના કામમાં રૂકાવટ કરવાને લઈ ત્રણ લોકો સામે ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, તેમજ અમુક ઓફિસ ધારકો પાસેથી રોકડ રકમની માંગણી કરવામાં આવ્યું હતું તેવા પણ વેપારીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે ભાવનગર હીરા બજારના તમામ વેપારીઓ દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરવામાં આવી અને જે લોકો સામે ખોટી ફરિયાદ કરવામાં આવી છે તે ફરિયાદ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
આવી જે બિલ્ડિંગો હોય જેની પાસે ફાયર સેફ્ટી ના હોય તો જે નોર્મ્સ છે નેશનલ બિલ્ડિંગ કોડના અને ફાયર સેફ્ટી એક્ટના, એ નોર્મ્સ પ્રમાણે જે જે બિલ્ડિંગો ફાયર સેફ્ટી લગાવવા પાત્ર હોય છે એ લગાવવા માટે આપણે એક આ પ્રયત્નો આદર્યા હતા. અને જ્યાં નોટિસો આપવાની બાકી નોટિસો આપવાનું કામ હતું, જે આપણે લગભગ અત્યારે બસો એંસી ઉપરાંત બિલ્ડિંગોને નોટિસો આપી છે કે ભાઈ, તમે ફાયર સેફ્ટી લગાવો. આ બિલ્ડિંગ દ્વારા આ ફાયર સેફ્ટી નોટિસો લગાવવા આપવા છતાં પણ ફાયર સેફ્ટી ઉપલબ્ધ કરવામાં આવતી ન હતી, માટે એને સીલ કરવા માટે આપણે કાર્યવાહી કરેલી હતી. અને આ એક મોટું કોમ્પ્લેક્સ છે એટલે સ્વાભાવિક છે કે ત્યાં દુકાનોની સંખ્યા અને ત્યાં રહેલ નાગરિકોની સંખ્યા મોટા પ્રમાણમાં હોય, એટલે સાંજે સાત વાગે સીલ કરવા ગયા હતા, પરંતુ કોઈના કોઈ કારણોસર સીલની કાર્યવાહી જે છે સવારે દસ રાત્રે દસ વાગે લોકો ચાલુ કરી શક્યા હતા. અને જે એન્ટ્રીઝ હતી એ તમામ એન્ટ્રીઝને સીલ કરેલી હતી. ફક્ત ડાયમંડ માર્કેટ હોવાથી એમનું જે સેફ વોલ્ટ હોય એ સેફ વોલ્ટમાં એન્ટ્રી થઈ શકે એમની અને એમનું કોઈ પણ કિંમતી સામાન લઈ શકે એટલા પૂરતો એમનો એક પાછલો ગેટ છે જે સેફ વોલ્ટ પર જતો હતો એ ખુલ્લો રાખવામાં આવેલો હતો.
જે ફાયર સેફ્ટીની ઘટનાને લઈને જે ઇસ્યુ થયો હતો, ફાયર સેફ્ટી તો નિયમ પ્રમાણે લગાડવું પડે, એમાં કોઈ અમારે કોઈ નિયમમાં કંઈ વાંધો ન હતો. એનો બોન્ડ પણ આપી દીધો અને સીલ પણ ખુલી ગયા. પણ જે ફાયર ઓફિસર દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી, ખોટી ફરિયાદ એટલે સો ટકા ખોટી એટલા માટે કહું છું કે જે વ્યક્તિ સ્થળ ઉપર હાજર ન હોય, આપે ફરિયાદ વાંચી હોય તો આપને ખબર છે કે સાત થી નવ સુધી એમ કહે કે બે કલાક મને ફાયર કામ ન કરવા દીધું, તો જ્યારે હું નવ ને અઢારે આવ્યો ત્યારે ઓલરેડી બિલ્ડિંગમાં સીલ મારી દીધેલું હતું. તો નવ ને અઢારે કામગીરી પૂર્ણ થઈ ગઈ હતી, પછી એમ કઈ રીતની ફરજમાં રૂકાવટ કરી એનો અમને જવાબ આપવો પડે. અને માધવરત્ન બિલ્ડિંગમાં ત્રણસો સીસીટીવી ફૂટેજ છે, જ્યાંથી એન્ટ્રી કરો અને આઉટ થાવ ત્યાં સુધીના બધા ફૂટેજમાં આવે છે કે કોઈને કોઈ ડિસ્ટર્બ કર્યા નથી. ફક્ત ઇસ્યુ એવો હતો, એક દરવાજો એટલા માટે ખુલ્લો રાખો કે માધવરત્ન બિલ્ડિંગમાં સેફ ડિપોઝિટ વોલ્ટ આવેલો છે, એમાં બહારની ઓફિસના પણ લોકર હોય છે, એટલે બહારની ઓફિસો ડિસ્ટર્બ ન થાય એ માટે એક રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ તમે આ ખુલ્લું રાખો, તો અને પોઝિટિવ લીધું કે ભાઈ ખુલ્લું રાખીએ છીએ અને વાત પૂરી થઈ. મને તમને દિલ ખોલીને વાત કરું કે રાજકીય દાવપેચ છે એટલે એવું લાગે છે. હવે મારે કઈ પાછું વાત કરવી નહોતી, પણ ગઈકાલે જયારે ચાર વાગે ફાયર ઓફિસર મને મળ્યા, એટલે આપ એના કોલ ડાયરીમાં જોઈ લેજો કોને ફોન કરેલો. મને કીધું તમે આ માણસ સાથે વાત કરી લ્યો તો તમારું હમણાં પતી જાય. અરે હું મારા નિયમ પ્રમાણે પતવું છે, મારે કોઈને વાત કરીને પતાવવાનું કઈ છે નહીં, તમે મને બોન્ડ આપો અને તમે મને ફાયરનું સીલ ખોલી દો. એટલે તો મારા ફોનમાંથી વાત કરી લ્યો. તો એ ભાઈ ફોન ડાયલ કર્યો પછી કાપી નાખ્યો, પછી એના ફોનમાં ફોન આવ્યો એટલે મને કીધું કે એ ભાઈનો ફોન મને આવ્યો, તો મારે કોઈ રાજકીય માણસ સાથે વાત કરવાની થતી નથી, આવું મને જણાવી દીધું.
ઘટનાની વાત કરીએ તો મહાનગરપાલિકા ફાયર બ્રિગેડે બિલ્ડિંગમાંથી વેપારીઓને કાઢ્યા, જેમાં હીરાની જોખમી વસ્તુઓની સિક્યોરિટી માટે ખુલ્લા રખાયેલા દ્વારમાંથી વેપારીઓ માધવરત્નમાં ઘૂસ્યા હતા અને ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટીના અભાવથી સીલ માર્યું હતું અને ત્યારબાદ ફાયર બ્રિગેડે બિલ્ડિંગમાંથી હીરાના વેપારીઓને કાઢ્યા હતા.
ભાવનગર શહેરના નિર્મળનગર વિસ્તારમાં આવેલી માધવરત્ન બિલ્ડિંગમાં સાતસોથી વધુ હીરાની ઓફિસો અને હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા હજારો લોકોની અવરજવર હોવા છતાં ફાયર સેફટીનો સદંતર અભાવ હોવાના કારણે ભારે વિવાદ વચ્ચે ફાયર બ્રિગેડે વિભાગ દ્વારા સીલ મારવામાં આવ્યા હતા. પરંતુ હીરાના વેપારીઓની જોખમી વસ્તુઓ રાખતા સ્ટોરેજમાં સિક્યોરિટી અને સ્ટોરેજના સ્ટાફ માટે ખુલ્લો રાખવામાં આવેલ દરવાજામાંથી વેપારીઓએ ઘૂસી ઓફિસો ખોલતા પુનઃ ફાયર બ્રિગેડે વિભાગે સ્થળ પર જઈ વેપારીઓને બહાર કાઢતા હોબાળો મચ્યો હતો. શહેરના નિર્મળનગર વિસ્તારમાં સાતસોથી વધુ હીરાની ઓફિસો ધરાવતા ચારથી પાંચ માળના માધવરત્ન બિલ્ડિંગમાં તો ફાયર સેફટીની કોઈ સુવિધા જ નથી. છેલ્લા ચાર વર્ષથી ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા અનેકવાર નોટિસો આપવા છતાં તેનો કોઈ પ્રત્યુત્તર પણ આપવામાં આવતો નથી. તો દિલ્હીમાં આદર્શનગરમાં રહેતા પાંચ હિન્દુ શરણાર્થીઓને બુધવારે નાગરિકતા સંશોધન કાયદા સીએએ હેઠળ નાગરિકતા મળી હતી. ભારતના નાગરિક બનવાના કારણે આ લોકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. દેશમાં લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્રની મોદી સરકારે એક મોટું પગલું ભર્યું અને સીએએનું નોટિફિકેશન બહાર પાડીને પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી આવતા લઘુમતી લોકોને ભારતીય નાગરિકતા આપવાનો માર્ગ મોકળો કર્યો. કેન્દ્ર સરકારના આ પગલાંથી ભારતમાં વર્ષોથી રહેતા લોકો માટે ભારતીય નાગરિકતાનો રસ્તો સંપૂર્ણ રીતે સાફ થઈ ગયો છે. બીજી તરફ હવે સરકાર વધુ એક મોટું પગલું ભર્યું છે અને ચૌદ હિન્દુ શરણાર્થીઓને ભારતીય નાગરિકતાનો પુરાવો આપ્યો છે. આ તમામ ચૌદ હિન્દુ શરણાર્થીઓ દિલ્હીના અલગ અલગ વિસ્તારોમાં બનેલા કેમ્પમાં રહે છે, જેમાંથી આદર્શનગરમાં રહેતા પાંચ હિન્દુ શરણાર્થીઓ છે. મતલબ કે હવે સ્પષ્ટપણે કહી શકાય કે હવેથી આ લોકો સત્તાવાર રીતે ભારતના નાગરિક બની ગયા છે. આ સર્ટિફિકેટ બાદ આ લોકોમાં પણ આનંદનો માહોલ જોવા મળી રહ્યો હતો. લોકો નાચતા અને ભારત સરકારના આ પગલાંની પ્રશંસા કરતા જોવા મળે હતી.
यहाँ तो बहुत ही मतलब हमें छोटे बच्चों के दाखला नहीं हो रहे थे, हमारे नहीं हो रहे थे, हमें बहुत दिक्कत आ रही थी यहाँ। मतलब तो अब हमें नागरिकता मिल गई है तो हम अच्छे से बच्चों को पढ़ा भी सकते हैं और खुद भी पढ़ सकते हैं। हाँ, मोदी जी को हम धन्यवाद करते हैं कि उन्होंने हमें आज हिंदुस्तान के हिंदुस्तानी कहलाने का मौका दिया है। अमित शाह को और मोदी जी को हम बहुत बहुत धन्यवाद करते हैं।
यहाँ ये बस्ती में मेरे परिवार को पांच लोगों का नागरिकता मिली है। खुशी के तो अभी क्या बोले, बहुत एक हमारे अभी खुशी हो रही है कि, कि अभी हमारे दिल में भी नहीं माप रही है, इतनी खुशी हो रही है कि हम भारत के हमें बन गए, भारतीय बन गए।
सर, हमारे को तो खुशी बहुत हो रही है, इस खुशी की तो कोई कीमत ही नहीं है। जो ये हमारे जहाँ मोदी जी ने जो हमारे लिए ये करा है, हम बहुत धन्यवाद कहना चाहते हैं उनका, जो हम आज हमारे को इंडिया की नागरिकता मिल गई।
તો છોટાઉદેપુર જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં આખાત્રીજના દિવસે દેવોના લગ્ન યોજાયા બાદ જ માણસોના લગ્ન લેવાની અનોખી પરંપરા છે. જાણો શું છે લોકોની આ અનોખી પરંપરા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું સમલવાંટ એક એવું ગામ છે કે જ્યાં ગામમાં અખાત્રીજની રાત્રે આખા ગામના લોકો ગામની નદી કિનારે એકઠા થાય છે, જ્યાં સદીઓથી ચાલતી આવતી પરંપરા મુજબ એક મહુડાના પાનમાંથી ડામરિયા કુળ ગોત્રમાંથી અંબુડિયા દેવની પ્રતિકાત્મક આકૃતિ બનાવવામાં આવે છે, તો કણાસિયા ગોત્રમાંથી અંબુડી દેવીની પ્રતિકાત્મક આકૃતિ બનાવવામાં આવે છે. એક કિનારે વર પક્ષ તો બીજા પક્ષે કન્યા પક્ષના લોકો લગ્ન ગીતો ગાય છે અને નદીની વચ્ચે લગ્ન યોજવામાં આવે છે, જ્યાં ગામના રીત રિવાજ મુજબ દેવોના લગ્ન યોજવામાં આવે છે. સમલવાંટ ગામના લોકોના વડવાઓની માન્યતા મુજબ અખાત્રીજના દિવસે દેવી દેવતાના લગ્ન યોજાયા બાદ જ ગામમાં લગ્ન યોજવાની પરંપરા રહી છે. ગામમાં જો કોઈ આ પરંપરાનું ઉલ્લંઘન કરી દેવોના લગ્ન યોજાય એ પહેલાં લગ્ન લે તો તેઓનું લગ્ન જીવન ટકતું નથી. આ માન્યતાને લઈને જિલ્લાના બધા જ ગામોમાં લગ્ન પ્રસંગો પૂર્ણતાના આરે હોય ત્યારે આ ગામના લોકો લગ્ન લેવાની શરૂઆત કરતા હોય છે. જે વરસતા વરસાદમાં પણ આ ગામમાં લગ્ન પ્રસંગો ઉજવતા હોય છે. છોટાઉદેપુર જિલ્લાના તમામ ગામોમાં અખાત્રીજ સુધીમાં લગ્ન પ્રસંગો પૂર્ણ થતા હોય છે, ત્યારે આ સમલવાંટ જ એક એવું ગામ છે કે જ્યાં સદીઓ જૂની પરંપરા મુજબ અખાત્રીજના દિવસે દેવી દેવતાના લગ્ન યોજાયા બાદ લગ્ન પ્રસંગો શરૂ કરવાની અનોખી પરંપરાને અનુસરી લે છે.
એટલે દેવી દેવતાના પહેલાં લગ્ન કરવામાં આવે છે. એના પછી બાપ દાદાના કહેવાથી કંઈક અખાત્રીના દિવસે દેવતાના લગ્ન થયેલા, એવું કે કયા ભગવાનના થયેલા તે આપણે જાણતા નહીં, પણ દેવતાના લગ્ન થયેલા એમ કહેવાય છે. એના લીધે અમે આ લગ્ન વિધિ મૂડીના પાનની લાડી બનાવીને અમે લાડી લેવા જઈએ, એ છોકરી અમને આપે એમ કરી અમે બધી વિધિ કરી. પછી અમારું એક સ્થાન છે અંદર, ત્યાં એને મૂકવામાં આવે છે, એનું મકાન જ કહેવામાં આવે.
તો એક વિડીયો ક્લિપ ઓનલાઈન સામે આવી છે, જેમાં છોકરાઓનું એક જૂથ તેમના ટ્યુશન પછી કારમાં એક વિદ્યાર્થીને મારતું જોવા મળે છે. પીડિત વિદ્યાર્થીની માતાની ફરિયાદના આધારે પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે.
ગાઝિયાબાદના ભોજપુર વિસ્તારમાં ટ્યુશનથી પરત ફરી રહેલા વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ પૂરી ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો હતો. વિડીયોમાં તમે દેખી શકો છો કે ત્રણ સાથી વિદ્યાર્થીઓ છાત્રને ગાડીમાં બેસાડીને ખૂબ માર મારે છે. ત્યારબાદ પીડિત બાળકની માતાએ મોદીનગર પોલીસ સ્ટેશનને જાણ કરી હતી કે તેનો પુત્ર કુનાલ અભ્યાસ કરીને તેના ઘરે પાછો જઈ રહ્યો હતો, ત્યારે કુનાલને છોકરા આયુષ અને તેના અન્ય બે સાથીઓએ માર માર્યો હતો અને ધમકી આપી હતી. પ્રાપ્ત માહિતીના આધારે સંબંધિત કલમો હેઠળ તરત જ મોદીનગર પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો હતો. પુરાવાના આધારે કેસમાં કલમો વધારવામાં આવી હતી. આગોતરી કાનૂની કાર્યવાહી પ્રચલિત છે.
दिनांक चौदह मई दो हज़ार चौबीस को श्रीमती मोनिका, जो हृदयपुर भंडोला थाना क्षेत्र भोजपुर की रहने वाली हैं, इनके द्वारा थाना मोदीनगर पर यह सूचना दी गई कि चौदह मई को दोपहर लगभग डेढ़ बजे जब इनका लड़का कुणाल, जो कि मोदीनगर में एक विद्यालय में पढ़ता है, पढ़ाई के बाद वापस अपने घर की तरफ जा रहा था, तभी एक लड़का आयुष, जो शाहजहाँपुर थाना क्षेत्र मोदीनगर का रहने वाला है, वो उसके दो अन्य साथियों द्वारा इनके लड़के कुणाल के साथ मारपीट की गई, वो धमकी दी गई। प्राप्त सूचना के आधार पर थाना मोदीनगर पर तत्काल सुसंगत धाराओं में अभियोग पंजीकृत किया गया। प्रारंभिक विवेचना व प्राप्त साक्ष्यों के आधार पर विवेचना के क्रम में अभियोग में समुचित धाराओं की बढ़ोतरी की गई है तथा इसमें दो बाल अपचारी प्रकाश में आए, जिनसे पूछताछ की गई है। प्रकरण में आवश्यक वैधानिक कार्रवाई की जा रही है।
તો નાંદોદ તાલુકાના પોઈચા પાસે નર્મદા નદીમાં ત્રિવેણી સંગમ તરીકે ઓળખાતા સ્થળ ખાતેથી પાણીમાં ડૂબી ગયેલા સુરતની સાત વ્યક્તિને શોધવા ત્રણ દિવસથી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. સુરતનો એક પરિવાર પોતાના સ્નેહી સંબંધીઓ સાથે પોઈચા કરનાળીની યાત્રા કરવા માટે આવ્યો હતો. તે દરમિયાન નર્મદા નદીમાં નાહવા પડ્યા બાદ તેમાંની સાત વ્યક્તિ પાણીમાં ગરક થઈ ગઈ હતી. તારીખ ચૌદના બપોરેના સમયે બનેલી ઘટનાની જાણ થયા બાદ નર્મદા જિલ્લા પ્રશાસન દ્વારા ત્વરિત કાર્યવાહી કરવામાં આવી હતી, જેના પગલે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સના જવાનો ઉપરાંત વડોદરા, bharuch અને કરજણ પાલિકાના તરવૈયાઓ દ્વારા શોધખોળ આદરવામાં આવી હતી. આ બચાવ કામગીરીમાં સાઈઠ જેટલા તરવૈયાઓ અને નિષ્ણાંતો જોડાયા હતા. તારીખ સોળના બપોરના ચાર વાગ્યા સુધીમાં પચાસ કલાકથી શોધખોળ ચાલી રહી છે. અત્યાર સુધી રેસ્ક્યુ ટીમને ડૂબેલા સાત લોકોમાંથી ચાર મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે અન્ય ત્રણ લોકોની તપાસ ચાલી રહી છે.
તો બીજી બાજુ ડૂબેલા લોકોના પરિવારજનોની ધીરજ પણ ખૂટી રહી છે. નાંદોદ તાલુકાના પોઈચા પાસે નર્મદા નદીમાં ત્રિવેણી સંગમ તરીકે ઓળખાતા સ્થળ ખાતેથી પાણીમાં ડૂબી ગયેલી સુરતની સાત વ્યક્તિને શોધવા માટે એનડીઆરએફ, વડોદરા મહાનગરપાલિકા ફાયર વિભાગ, કરજણ અને bharuch નગરપાલિકાના ફાયર વિભાગની મદદથી નર્મદા જિલ્લા પ્રશાસન દ્વારા ચાલી રહેલી કવાયતનું કલેક્ટર શ્રીમતી શ્વેતા તવેતિયાએ નિરીક્ષણ કર્યું હતું. તેઓ શ્રીએ સાથે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે પણ જોડાયા હતા. બચાવ કાર્યના કેમ્પ સ્થળે હતભાગી પરિવારને રૂબરૂ મળી આ ગોઝારી દુર્ઘટનાના બદલ સાંત્વના વ્યક્ત કરી હતી. તેમને બનતી તમામ સહાય કરવા માટેની હૈયાધારણા પણ આપી હતી. ડૂબેલા વ્યક્તિઓમાં વરસલા મેવાભાઈ બલદાનિયા ઉંમર પિસ્તાલીસ વર્ષ, આર્નવ ભરતભાઈ બલદાનિયા ઉંમર બાર વર્ષ, મૈત્રક્ષ ભરતભાઈ બલદાનિયા ઉંમર પંદર વર્ષ, વ્રજ હિમંતભાઈ બલદાનિયા ઉંમર અગિયાર વર્ષ, આર્યન રાજુભાઈ જીનીવા ઉંમર સાત વર્ષ, ભાર્ગવ અશોકભાઈ હડિયા ઉંમર પંદર વર્ષ, ભાવિક વલ્લભભાઈ હડિયા ઉંમર પંદર વર્ષનો સમાવેશ થાય છે. જ્યારે મગનભાઈ નાનાભાઈ જિંજાળા અને કુસ્કી મગનભાઈ જિંજાળાનો બચાવ થયો છે. એનડીઆરએફના અધિકારીઓએ આપેલી માહિતી પ્રમાણે નદીમાં એક હજાર ફૂટ ઊંડાઈએ કામ કરી શકે તેવી વિઝિબિલિટીની ક્ષમતાવાળો કેમેરાને નદીમાં ઉતારીને શોધખોળ પણ હાથ આદરી હતી. સતત ત્રણ દિવસથી આ તપાસ ચાલી રહી છે.
ગયા ચોવીસ કલાકમાં સતત તંત્રની કામગીરી અહીંયા ચાલુ છે. એનડીઆરએફની બે ટીમો અહીંયા આવી છે. વડોદરાનું વડોદરાથી ફાયર ફાઇટર્સ, ભરૂચથી ફાયર ફાઇટર્સ, રાજપીપળાની સ્થાનિક ટીમો, મેડિકલની ટીમો, હેલ્થની ટીમો, બધી ટીમો, અમારે પોલીસ કચેરીના બધા લોકો અને ડ્યુટી ઉપર સતત ચોવીસ કલાક લોકો ફરજ બજાવી રહ્યા છે અને આટલું મોટું એક રેસ્ક્યુ ઓપરેશન અહીંયા ચાલુ છે. આપણે હવે જોઈ રહ્યા છે કે અગર અમને ઓર એ ટીમો વધારવાની એ લાગે તો આપણે ઓર અગ્રેસિવ રેસ્ક્યુ ઓપરેશન કરવા માટે એનડીઆરએફની વધારે ટીમો મંગાવી લઈશું.
તો આ હતા આજના મહત્વના સમાચાર. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહેજો Indianews Gujarat.